દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના પાલ્લી નજીક ધાનપુર ચોકડી પાસેથી મોપેડ પર દારૂ લાવનાર ખેપિયાને લીમખેડા પોલીસે ઝડપીને એકત્રીસ હજાર ઉપરાંતનો વિદેશી દારૂ ઝડપી પાડ્યાનું પોલીસ સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર એકત્રીસ ડિસેમ્બરની ઉજવણીને અનુલક્ષીને સરહદી વિસ્તારોમાંથી વિદેશી દારૂની બદીને ડામવા પોલીસ સતર્ક બની છે અને ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. તેવામાં લીમખેડા પોલીસ મથકના એએસઆઈ વિજય જવસિંહભાઈ તેમજ જય મોતીભાઈ સહિતના પોલીસ કર્મીઓ ગતરોજ પેટ્રોલિંગમાં નીકળ્યા હતા. તે દરમિયાન તેઓને મળેલી બાતમીના આધારે એક ખેપિયો મોપેડ ગાડી પર વિદેશી દારૂનો જથ્થો ભરી લીમખેડા તરફ આવતો હોવાની બાતમી મળતા સ્થાનિક પોલીસે ધાનપુર ચોકડી પાસે વોચ ગોઠવી હતી. થોડીવારમાં બાતમીમાં દર્શાવેલ ઇસમ જીજે વીસ બીડી બેતાલીસ બેતાલીસ નંબરની ગાડી લઈને આવતા પોલીસે તેને અટકાવીને પૂછપરછ કરતા તે તોયણી નિશાણ ફળિયાનો સુનિલ વિજયસિંહ બારિયા હોવાનું જાણવા મળ્યું હતું. જે બાદ પોલીસે મોપેડની તલાશી લેતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની સત્યાસી બોટલ મળીને કુલ રૂપિયા અગિયાર હજાર ત્રણસો સિત્તેરનો મુદ્દામાલ મળી આવતા પોલીસે વિદેશી દારૂનો જથ્થો, વીસ હજાર મોપેડ ગાડી મળીને કુલ એકત્રીસ હજાર ત્રણસો સિત્તેરના મુદ્દામાલ સાથે ખેપિયાની અટકાયત કરી પ્રોહિબિશન અંગેનો ગુનો દાખલ કર્યો છે. અહેવાલ એસ એમ ભગોરા, લીમખેડા, દાહોદ.